તરણેતર લોકમેળો બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા પ્રશાસન દ્વારા જે પણ કઈ આગોતરી તૈયારીઓ કરવાની થાય છે એ તૈયારીઓના ભાગરૂપે લગભગ આજે તમામ પ્રકારની તૈયારીઓ છે એ પૂર્ણ થવાને આરે છે જેની અંદર વિગતે વાત કરીએ તો અમ્યુઝમેન્ટ રાઇડ્સ અંગેની જે ચોટીલા નાયબ કલેક્ટર તરફથી જે પરવાના આપવાના થાય છે તે અંતર્ગત કુલ ઓગણત્રીસ નાની મોટી રાઇડ્સ અંગેના પરવાના આપવાની કામગીરી હાલ હાલ ચાલુમાં છે જે રાઇડ્સ ઇન્સ્ટોલમેન્ટ થઈ ગયેલી છે એ રાઇડ્સની રાઇડ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટી દ્વારા જેની ચકાસણી પૂર્ણ થવાને હારે છે અને ટૂંક સમયમાં ચકાસણી પૂર્ણ થયા પછી પરવાના છે એ પરવાના કલેક્ટર ચોટીલા દ્વારા ઇશ્યુ કરવામાં આવશે જેની અંદર જાયન્ટ વ્હીલ પાંચ છે બ્રેક ડાન્સ પાંચ છે તોરા તોરા બે ડ્રેગન ટ્રેન બે સોલામ્બો એક નાવડી પાંચ ટાવર એક રેન્જર એક સુનામી બે ક્રોસવીલ બે અને મારુતિ શાર્ક સ્કુઆ બે એમ મળીને કુલ ઓગણત્રીસ છે એ ઓગણત્રીસ રાઈડ્સ અને એક વોટના કુવાનો સમાવેશ થાય છે તેવી જ રીતે જે પશુપાલન વિભાગ દ્વારા જે પશુ પ્રદર્શન મેળાનું જે આયોજન કરે છે તેમાં રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી કુલ બસો ને વીસ પશુઓ છે એ આવતીકાલે સવાર સુધીમાં એ પણ આવી જશે ટુરિઝમ વિભાગ તરફથી આઢાર ટેન્ટ તૈયાર કરવામાં આવેલા છે ટુરિઝમનું સ્ટેજ તૈયાર થઈ ગયું છે ત્રણ ખૂબા તૈયાર કર્યા છે ત્રણ ડોરમેન્ટ્રી અને ત્રણ ડાઇનિંગ હોલ છે એ પણ તૈયાર થઈ ગયા છે આ ઉપરાંત તેઓને જે જુદી જુદી આ મેળાના પ્રચાર પ્રસાર માટે જે સ્ટેન્ડી અને જે મૂકવાની થાય છે તે પણ મૂકી દીધેલી છે આ મેળાની અંદર જે લાઇટિંગ અંગેની જે વ્યવસ્થાઓ કરવાની થાય છે એ લાઇટ માટેની વ્યવસ્થા મેળાથી માંડી અને તમામ પ્રકારની જે લાઇટની વ્યવસ્થા છે એ પૂર્ણ કરવામાં આવેલી છે ગ્રામ પંચાયત દ્વારા જે આમંત્રણ પત્રિકાઓ છપાવી અને આપવાની થાય છે તે ત્રણસો આમંત્રણ પત્રિકાઓ છપાવી

પાંચસો ને છોતેર ફ્લોટોની જે હરાજી હતી અને આ તમામ પ્લોટો ઉપર સ્ટોલ કટલરી અને બીજા જે વેચાણ માટેના જે પણ કોઈ મેળાની અંદર ખરીદીના રમકડા અંગેની તમામે તમામ વ્યવસ્થાઓ છે એ પણ સુનિશ્ચિત કરવામાં આવેલી છે ત્યારબાદ પોલીસ વિભાગ દ્વારા જે છે એ કુલ સત્યાવીસો જેટલા પોલીસ જવાનો છે એ સુરક્ષા માટે અને સલામતી માટેની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને આ મેળા ઉપર સંપૂર્ણ નજર રાખી શકાય તે માટેના પંદર જે પોલીસના ટાવર છે એ પણ ઊભા કરવામાં આવી આવ્યા છે સાથે સાથે પાર્કિંગની જે વ્યવસ્થા છે તો આ મેળાની અંદર જે બહારથી આવતા જે લોકો છે લોકોને પાર્કિંગ માટેની કોઈ અગવડતા ન પડે તેને ધ્યાનમાં રાખી અને નાના મોટા કુલ અઠ્યાવીસ પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને એ માટેના ભાવ પણ દર પણ અમે પાર્કિંગ જે લોકોએ કરેલા છે જે એના અમે ડેટ પણ નક્કી કરેલા છે જેમાં ટુ વ્હીલર માટેના પચાસ રૂપિયા અને થ્રી વ્હીલર અને ફોર વ્હીલર માટેના સો રૂપિયા ભાવ છે નક્કી કરવામાં આવેલા છે આ મેળાઓની અંદર જુદા જુદા વિસ્તારોમાં જે લોકો ભાગ લેતા હોય છે અને આવતા હોય છે તેના માટે જીએસઆરટીસી દ્વારા એસટી બસોની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે જેમાં બે એસ ના પાર્કિંગ છે અને તેમાં બસો થી વધુ એટલે કે બસો ને વીસ બસોના સુવિધાઓ પણ સુનિશ્ચિત કરવામાં આવેલી છે ત્યારબાદ આર એનડી સ્ટેટ અને પંચાયત તેમજ થાનગઢ નગરપાલિકા તરફથી જે આ મેળાની અંદર આવવા જવા માટે જે રોડ રસ્તાઓની જે સુવિધા ઊભી કરવાની હોય છે તે પણ તૈયારીઓ પૂર્ણ થવાને આરે છે આ મેળાની અંદર જે ખૂબ જ અગત્યની બાબત છે સાફ સફાઈ તો આ સાફ સફાઈ માટેની પણ રાઉન્ડ ધ ક્લોક સો થી વધુ એટલે કે હંડ્રેડ થી વધુ સફાઈ કામદારો છે એ રાઉન્ડ ધ ક્લોક હાલ કામગીરી કરી રહ્યા છે ત્યારબાદ આજુબાજુમાં જે જે રાવટીઓ આવતી હોય છે જીદી જીદા વિસ્તારોમાંથી તે આ વખતે પણ પિસ્તાળીસથી વધુ રાવટીઓ આ તરણેતર મેળાની અંદર સામેલ થવાની છે આ ઉપરાંત ઓલિમ્પિક ગેમો જે રમાડતા હોઈએ છીએ એની અંદર રમત ગમત વિભાગ તરફથી વીસ થી વધુ જુદી જુદી ગ્રામ્ય રમતોના હરીફાઈ સ્પર્ધાઓનું પણ આયોજન સુનિશ્ચિત કરવામાં આવેલું છે આ ઉપરાંત જે સાંસ્કૃતિક વિભાગ દ્વારા જુદા જુદા સ્ટેજ પરફોર્મન્સ કાર્યક્રમો થતા હોય છે તેમાં ત્રીસ થી વધુ પારંપારિક સ્પર્ધા આયોજન કરવામાં આવેલ છે જેમાં રાવણ હથો ઢોલ વાસળી મોરલી સિંગલ પાવા જોડિયા પાવા ડાક ડમરો શરણાઈ કરતાલ વગેરે સમાવેશ થાય છે આ ઉપરાંત પરંપરાગત છત્રી છે એ અંગેની હરીફાઈ વેશભૂષા હરિફાઈ હુંડા રાસ ટીટોળો જેવા જુદા જુદા જે લોક કલા અને લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ગીતો અને પાટીકળ મેળાની અંદર જે પણ કંઈ સમાવેશ થાય છે તેવા તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ જિલ્લા પ્રશાસન તરફથી સુનિશ્ચિત કરવામાં આવેલ છે આ ઉપરાંત બીજી અન્ય પણ જે પણ કંઈ નાની મોટી વ્યવસ્થાઓ આ મેળાની અંદર કરવાની થાય છે તે વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખી અને